અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. ગુજરાતના મહાન સંત પૂજ્ય શ્રી મોટા, તેમનું જીવન ચરિત્ર આપણે શ્રવણ કરી રહ્યા છે અને બાળપણની અનેક ખાટી મીઠી વાતો એમાં આવી જાય છે. તો બાલ માનસ હોય છે એ સંત પુરુષોના બાળપણમાં પણ એ મનનો વિકાસ કરવાની જરૂર હોય છે અને એ કેવી રીતે મનનો વિકાસ કરવાનો અને વિવેક બુદ્ધિથી કેવી રીતથી પોતાનું ધ્યેય તેઓ સિદ્ધ કરી શકે, તો એ સંત પુરુષોના બાળપણમાંથી પણ આપણને ખબર પડે છે. શોખ પૂરો કર્યો એ અંતર્ગત જે સોનાની અંગૂઠી પહેરવાનો એમની જે શોખ હતો, તો એ વિશે આપણે આમાં શ્રવણ કરીશું. વડોદરા અને કચ્છ સંસ્થાનના માજી દિવાન જે હતા મણિભાઈ જશાભાઈ, તેમના ઘરમાં પૂજ્ય શ્રી મોટા ખેડા જિલ્લાના પેટલાદ ગામમાં રહેતા હતા. કુટુંબ તેમનું વિશાળ હતું અને તેમનું મન પણ સાચે જ વિશાળ હતું. ત્યાં અનેક કામો રહેતા અને દરેક આલા કોઈને કોઈ પ્રકારનું કામ સોંપવામાં આવતું હતું અને બધા જ લોકો તે સોંપેલા કામને વ્યવસ્થિત રીતે પૂરા કરતા હતા. તો ઘરમાં જે જર ઝવેરાત અને દાગીના સંભાળવાનું કામ એ પૂજ્યશ્રી મોટા ઉપર એટલે કે ચુનીલાલ ઉપર આવ્યું હતું અને એમના ઉપર અત્યંત વિશ્વાસ પણ હતો. તો તે બધા દાગીના લિસ્ટ કરીને બનાવેલું હતું અને તે કયા દિવસે કયા કુટુંબનો સભ્ય લઈ જાય છે અને ક્યારે તે પાછું આપી જાય છે, તો તેની તારીખવાર નોંધ રાખવામાં આવતી હતી અને એના લીધે એક પણ દાગીનો અહીં ત્યાં કંઈ ના થઈ જાય તો એ બધાની જવાબદારી ચુનીલાલ એટલે કે પૂર્વાશ્રમના પૂજ્યશ્રી મોટા ઉપર આવી હતી અને તેઓ વ્યવસ્થિત રીતે એ સર્વ કામગીરી કરતા હતા. એક વખત તિજોરીમાં તેમણે બધા જ દાગીના કાઢીને યાદી પ્રમાણે તેમણે તપાસ્યા છે અને તપાસતી વખતે તેમણે એક અતિ સુંદર વીંટી જોઈ છે અને એ વીંટીને તેમણે પોતાની આંગળીમાં પહેરાવી પણ જોઈ અને તેમને લાગ્યું કે ઓહો, આ તો મારા જ માપની છે, તો ચાલો એકાદ દિવસ આપણે આને પહેરીએ તો એમાં શું ખોટું છે? આપણા જેવા ગરીબ છોકરાને આવી વીંટી ભવિષ્યમાં ક્યારે પણ મળશે નહીં. હવે આ આંગળીમાં આપણે પહેરાવેલી છે તો એ વીંટી એક દિવસ તો આપણે ભલે પહેરી રાખીએ અને સાંજ સુધી એ પહેરીને ફરી પાછી એ વીંટી આપણે તિજોરીમાં મૂકી દઈશું. ચોરીનો જો કે બિલકુલ વિચાર તેમનામાં ન હતો અને જે રીતથી મનમાં વિચાર આવ્યો તો વિચારને ક્રિયાન્વિત કરવા માટે શરીરના અવયવો તરત કામમાં લાગી ગયા. તો ઘણી વખતે ખોટો વિચાર આવે તો એ વિચાર આવે ત્યારે જ એને દબાવવાની જરૂર હોય છે, નહીં તો જો વિચાર આવે પણ શરીરના અવયવ તે અંગે કામ ન કરે તો વિચાર એ ફક્ત વિચાર જ રહે છે. તો તેમણે વીંટી આંગળીમાં પહેરી છે, બાકીના બધા દાગીના તિજોરીમાં મૂકી દીધા છે અને એ વીંટી પહેરીને તેઓ ઘરમાંથી બહાર ગયા તો ઘરના કોઈ પણ સભ્યનું તે તરફ ધ્યાન ગયું નહીં. સાંજે પૂજ્યશ્રી મોટા બહાર ફરવા માટે ગયા અને રસ્તામાં એક પરિચિત સદગૃહસ્થ તેમને મળ્યા છે અને ક્ષેમ કુશળની વાતચીતો ચાલી છે અને એ વાતો ચાલતી હતી તે જ સમયે એ વ્યક્તિની નજર પૂજ્યશ્રી મોટાની આંગળીમાં પહેરેલી વીંટી ઉપર ગઈ છે. તો તેમના ચહેરા પર પ્રશ્નાર્થક ભાવ ઉમટેલો પૂજ્યશ્રી મોટાએ જોયો છે કે અરે, આવી મોંઘી વીંટી અને તારી આંગળીમાં? અને તેમણે જે મુખ પ્રશ્ન વાંચ્યો પૂજ્યશ્રી મોટાએ, તેમાં તેમનું કહેવું હતું કે ચુનીલાલ, તારા હાથમાં આટલી મોંઘી વીંટી એ કેવી રીતે આવી? શું તે ચોરી કરીને આ પહેરી છે? હવે મુખ પ્રશ્નથી જ, એટલે એમણે પૂછ્યું તો નથી, પણ પૂજ્યશ્રી મોટાને પોતે અપરાધી હોય એવી ભાવના થઈ છે અને તરત જ તેમણે વાતચીત આટોપીને તેઓ ઘર તરફ ગયા છે. તેમના મનમાં વિચારનું તુમુલ યુદ્ધ ચાલી રહ્યું છે કે આપણે સહજ પહેરવા ખાતર આ વીંટી આપણી આંગળીમાં પહેરી છે અને નિષ્કારણ કોઈના મનમાં એવી ગેરસમજ ન થાય કે આ વીંટી ચોરીને પહેરી છે. તરત તેઓ ઘર તરફ વળ્યા છે તો પ્રભાબા બહાર જ બેઠેલા હતા અને ચુનીલાલ તેમની તરફ ગયા અને એમણે ડોક નીચી કરી છે અને એકદમ ગુપચુપ ઊભા રહ્યા, જાણે કે અપરાધની ભાવનાથી. તો પ્રભાબાને આશ્ચર્ય થયું અને તેમણે પૂછ્યું કે ચુનીલાલ, તને શું થયું છે? અને ફરી પાછું કહ્યું કે તું ચૂપ કેમ ગુમસુમ ઊભો રહ્યો છે? કોઈએ તને દુખવ્યો છે? તો ચુનીલાલે મૂકપણે ડોકથી નકાર આપ્યો છે અને દ્રષ્ટિ ઉપર કરીને પ્રભાબા તરફ જોતા અપરાધી ચહેરા પ્રમાણે તેઓ બોલ્યા કે બા, મારી ભૂલ થઈ છે, તમે મને ક્ષમા કરો. મેં કોઈને પણ પૂછ્યા વગર આ વીંટી તિજોરીમાંથી મારી આંગળીમાં પહેરી છે, પણ કેવળ એ એક શોખને માટે, તે મારે ચોરવાની મનમાં બિલકુલ ઈચ્છા નથી. એકંદર વિષયને જોતા પ્રભાબા હસતા હસતા બોલ્યા કે અલા, તે વીંટી પહેરી તેમાં શું ખાટું મોડું થઈ ગયું છે? અને તું મને પારકા જેવો કદી પણ લાગતો નથી, અને તું વીંટી ચોરીને લઈ જઈશ એવું પણ મને કદી લાગશે નહીં. તો તું મનમાં એ લાગવા દઈશ નહીં અને અપરાધી ભાવ તારા મનમાં બિલકુલ રાખીશ નહીં. જા, હવે તું તારા કામે વળગી જા. તો ચુનીલાલના મન ઉપરનો ભાર હલકો થયો અને તેઓ ઘરમાં ગયા છે. તેમણે એ વીંટી આંગળીમાંથી કાઢી અને તિજોરીમાં ફરી પાછી વ્યવસ્થિત મૂકી દીધી છે. તો વીંટી ઘાલવાનો જે એમનો શોખ હતો, તો એ શોખ એમણે એક વખત પૂરો કર્યો એટલે પછી એના પ્રત્યે એમણે કદી પણ નજર દોડાવી નથી અથવા એની કદી ઈચ્છા પણ કરી નથી. તો માનવ સહજ એ જે જે ઈચ્છાઓ આપણને થતી હોય છે, તો એ રીતથી સંત પુરુષોને પણ બાળપણમાં ઈચ્છાઓ થતી હોય છે અને એ ઈચ્છાની પૂર્તિ જો એકવાર કરી દીધી હોય તો ફરી પાછી એમના જીવનમાં એ ઈચ્છા વારંવાર આગળ બરાડા પાડતા આવતી નથી. તો આ એ સંત પુરુષોનો આ ગુણ છે અને આ એમની વિવેક બુદ્ધિ છે. એના પછી છે મેટ્રિક પાસ થયા પછી શું કરવું? તો ઈશ્વર કૃપાથી પૂજ્ય શ્રી મોટાનું શિક્ષણ એ આગળ ધપી રહ્યું હતું અને તેમની ગાડી મેટ્રિક સુધી આવી હતી. હાલ જે એસએસસી કહેવાય છે, સેકન્ડરી સ્કૂલ સર્ટિફિકેટ, પહેલાં એ મેટ્રિક નામે ઓળખાતી હતી. અને પહેલાં તેમનું શિક્ષણ કાલોલમાં થયું, એના પછી પેટલાદમાં થયું. હવે મેટ્રિક પછી ક્યાં પ્રવેશ મેળવવો અને કોલેજ ક્યાં કરવું, આ એક નવો પ્રશ્ન એમની સામે ઊભો થયો છે. અને તે પ્રશ્નના બીજા ઘણા બધા ફાટા પણ હતા. એક તો કે ખર્ચ, કોલેજ શિક્ષણ કરવું હોય તો ખર્ચ ક્યાંથી મેળવવો, ક્યાં રહેવાનું અને ખાવા પીવાની વ્યવસ્થા ક્યાં કરવાની. તો મેટ્રિકની પરીક્ષા કરતા પણ આ પ્રશ્ન તેમના માટે જરા કઠિન હતો. તો વિચાર કરતા કરતા તેમને કાલોલના એક સદગૃહસ્થનું સ્મરણ થયું છે. તેઓ વડોદરા કોલેજમાં ફેલો હતા, એટલે ફેલો જો કોઈના માટે ભલામણ કરે તો કોલેજમાં એક તો તેમને એડમિશન પણ તરત મળી જાય. તો કાલોલમાં જ્યારે પૂજ્યશ્રી મોટા હતા ત્યારે આ સદગૃહસ્થના ઘેર પૂજ્યશ્રી મોટા તેમને મદદરૂપ થાય એવા કામ કરતા હતા અને બંનેને પરસ્પર આત્મીયતા હતી. તેમને જો આપણે મળીએ તો કોઈક રસ્તો નીકળશે એમ પૂજ્યશ્રી મોટાને થયું છે. તો વડોદરામાં રેસિડેન્સી હોસ્ટેલમાં તેમને મળવા માટે ચુનીલાલ ગયા છે અને યોગાયોગથી તેમની મુલાકાત પણ થઈ છે. તો ચુનીલાલને જોઈને તેમને ખૂબ જ આનંદ થયો અને પૂજ્યશ્રી મોટાએ તેમનો આગમનનો ઉદ્દેશ તેમને જણાવે છે કે સાહેબ, મારા ઘરની પરિસ્થિતિ તો અત્યંત ગરીબ છે અને હું મેટ્રિક તો પાસ થઈ ગયો, પણ આગળ હવે મને સંપૂર્ણ અંધકાર દેખાય છે. એ અંધકારને દૂર કરવા કોલેજ પ્રવેશ મારે કરવો છે અને કોલેજ પ્રવેશ પહેલા રહેવાની જગ્યા એ પણ મારે શોધવી પડશે. તો કૃપા કરીને તમારી ઓરડીમાં મને રહેવાની જો પરવાનગી આપો તો તમારી ઓરડીને સાફસૂફ કરવાની, ચોખ્ખી રાખવાની એ બધી જવાબદારી મારા ઉપર હું સ્વીકારું છું. તે ગૃહસ્થે આનંદથી આ ચુનીલાલની વિનંતી સ્વીકારી છે અને એમણે કહ્યું કે જરૂર તું મારી ઓરડી ઉપર રહી શકે છે. અને તારા રહેવાથી એક પ્રકારની મને સારી સોબત મળશે એમ તેઓ બોલ્યા છે. રહેવાની તો હવે સગવડ થઈ ગઈ અને પૂજ્યશ્રી મોટા પેટલાદ ગયા છે અને પોતાનું બધું જ સામાન લઈને ફરી પાછા વડોદરામાં આવ્યા છે. વડોદરામાં આવીને તેમણે શ્રી સદગુરુની ઓરડીની કાયાપલટ કરવાની શરૂઆત કરી છે. સાફ સફાઈ કરી અને ઓરડીની વસ્તુઓ વ્યવસ્થિત રીતે ગોઠવી રાખી છે અને તેને એક નવું સ્વરૂપ આપ્યું છે. તો આવનાર જનાર બધા લોકો એકી ટસે આ ઓરડીની કાયાપલટને તરત જ જોતા અને જાણે કે દરેકને મોહ થાય આ રીતથી સૌંદર્ય એ ઓરડીને પૂજ્યશ્રી મોટાએ આપ્યું છે. તેમણે વડોદરા કોલેજમાં પ્રવેશ લીધો અને મેટ્રિકની પરીક્ષામાં તેઓ સ્કૂલના સર્વપ્રથમ આવ્યા હોવાથી જે બક્ષિસ તેમને મળેલ હતું તે આ પ્રવેશ માટે કામમાં આવે છે. તો કેટલીક સહૃદયી વ્યક્તિઓની મદદથી તેમના ઇતર ખર્ચની પણ સગવડ થઈ છે અને તેમનું કોલેજ જીવન શરૂ થયું છે. આ જ કોલેજમાં પાંડુરંગ વળામે એટલે કે નારેશ્વરના સંત પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ પૂર્વાશ્રમમાં જે પાંડુરંગ વળામે કહેતા હતા, તો તેઓ પણ આ જ બરોડા કોલેજમાં શિક્ષણ લેતા હતા. તો શરૂઆતમાં કોલેજની મેસમાં ચુનીલાલ જમતા હતા, પરંતુ ત્યાંનો ખર્ચ પણ તેમને વધારે છે એમ લાગવા માંડ્યું છે અને પૈસાદાર વ્યક્તિઓના છોકરાઓ મેસમાં રહેતા હોવાથી ત્યાં હંમેશા મેજબાની, પકવાનનો અને આ રીતથી ભોજનનો ખર્ચ વધારે આવતો હતો. આપણને જે લોકો મદદ કરે છે એમનો એકે એક પૈસો તો વ્યવસ્થિતપણે અને કરકસરથી વાપરવો જોઈએ આમ ચુનીલાલને હંમેશા લાગતું હતું અને એને લીધે જ કોઈ પણ બિનજરૂરી ખર્ચ એ આપણે કરવો જોઈએ નહીં એવી વિવેક બુદ્ધિ ચુનીલાલમાં હતી. તો પૈસાની બચત કરવા માટે ઓછા ખર્ચમાં ભોજનનો પ્રબંધ કેવી રીતે કરી શકાય તેનો તેઓ વિચાર કરવા લાગ્યા. તો નાનપણમાં તેમને એક પ્રસંગની યાદ આવી કે તેમના માતાજી સાથે વડોદરામાં માંડવી વિસ્તારમાં એક વૈષ્ણવ હવેલી, કલ્યાણરાયજીની હવેલી એમ કે છે, તો ત્યાં તેમણે પ્રસાદ ભોજન લીધું હતું, તેની તેમને યાદ આવી અને આ જે ઉકેલ એમને મળ્યો એટલે તરત જ તેઓ તે અંગે આગળ વધ્યા છે અને માંડવી નજીક આવેલી કલ્યાણરાયજીની હવેલી એમને મળી છે. એ અને એ હવેલીના મુખિયાજીને મળીને પૂજ્યશ્રી મોટાએ તેમના પગે પડ્યા છે અને પોતાની વિનંતી તેમને રજૂ કરી છે કે મહારાજ, હું કોલેજમાં શિક્ષણ લેનારો વિદ્યાર્થી છું અને મારા માતા પિતા ગરીબ છે અને કેવળ સ્વજનોની અને સહૃદયી વ્યક્તિના સદભાવનાને લીધે જ હું કોલેજ શિક્ષણ લઈ શકું છું અને ભોજન ઉપર અવાસ્તવિક વધારે ખર્ચો ન થાય માટે તમે મને તમારી પાસે ભગવાનનો જે પ્રસાદ ભોજન છે એ લેવા માટે મને પરવાનગી આપો. તમે મને કૃપા કરી રોજ એક થાળી ભોજન આપશો તો હું તમારો ઘણો જ ઋણી રહીશ. તો પૂજ્યશ્રી મોટાની આ રીતથી ઉત્કટતા મુખિયાજીએ શ્રવણ કરી અને એ તેમને સ્પર્શી ગઈ અને તેમણે સ્વીકૃતિ આપી છે. તો અતિશય સ્વાદિષ્ટ, સ્વચ્છ અને શુદ્ધ ઘીમાં બનાવેલો ભગવાનને ધરાવેલો પ્રસાદ એ પૂજ્યશ્રી મોટાને 1.5 આનામાં તે મળવા લાગ્યો છે. માત્ર રેસિડેન્સી હોસ્ટેલથી આ હવેલી લગભગ 3 માઇલ દૂર હતી, પણ તેનો પૂજ્યશ્રી મોટાને કોઈ વિશેષ પ્રશ્ન એવું લાગ્યો નહીં. હવે આટલું અંતર ચાલતા ચાલતા સમયનો સદુપયોગ કરવો જોઈએ, આથી તેમણે એક ઉપાય શોધી કાઢ્યો અને હોસ્ટેલથી નીકળીને ફૂટપાથ ઉપર ચાલતા ચાલતા તેઓ કોલેજના પુસ્તકો વાંચતા વાંચતા તે માંડવી સુધી પહોંચી જતા અને હવેલીમાં પ્રવેશ કરતા, ત્યાં સ્નાન કરીને પ્રસાદ ભોજન સ્વીકારતા અને પછી પાછા કોલેજ તરફ આવતા હતા. તો કોલેજનું એક સત્ર તો આ પ્રકારે પાર પડ્યું છે. પછી માત્ર ચુનીલાલને પડનારું કષ્ટ જ્યારે પ્રભાબાએ જાણ્યું ત્યારે તેમણે પોતાના લાડકા પુત્રને કહ્યું છે કે આ બધા કષ્ટકારક રસ્તા તું બંધ કર અને હોસ્ટેલમાં જ એમની જમવાની વ્યવસ્થા કરી આપી છે. તો પ્રભાબાનું જે વચન છે તો એને પૂજ્ય શ્રી મોટા કદી પણ ઉલ્લંઘતા નહીં. અને પ્રભાબા એ પૂજ્ય શ્રી મોટાના આધ્યાત્મિક માતાજી છે એમ તેઓ માનતા હતા અને તેમના શબ્દનું ઉલ્લંઘન, વચનોનું ઉલ્લંઘન પૂજ્ય શ્રી મોટા કદી પણ કરતા નહીં. જ્યારે ભવિષ્યમાં પૂજ્યશ્રી મોટાને માનસિક રોગ લાગુ પડ્યો તો તે સમયે કોકે એમને કહ્યું હતું કે ભગવાનનું નામસ્મરણ કર તો આ રોગમાંથી મુક્તિ મળશે. તો એ સમયે એમને પણ વિશ્વાસ નહોતો, એટલે એમણે પ્રભાબાને પૂછ્યું અને પ્રભાબાએ કહ્યું કે ઈશ્વરના નામમાં તો અખૂટ અમોઘ શક્તિ હોય છે, તો એનાથી ખરેખર તારો આ રોગ દૂર થઈ જશે. અને એ રીતથી પૂજ્યશ્રી મોટાએ ભવિષ્યમાં પણ પ્રભાબાનું વાત સાંભળીને તેમનો જે રોગ હતો એ નામસ્મરણથી જ દૂર કર્યો છે. એના પછી છે સંગદોષ. તો રેસિડેન્સી હોસ્ટેલમાં પેટલાદના નાગર જ્ઞાતિના કેટલાક વિદ્યાર્થીઓ હતા અને તે બધાએ એક ટી ક્લબ સ્થાપન કરી હતી અને તેમાં એક પછી એક બધા જ લોકોએ ચા બનાવવાનો, પરંતુ ઘેરે પણ જેઓ પાણીનો ગ્લાસ પણ ઉઠાવતા નહોતા, તો આવા શ્રીમંત વ્યક્તિઓના પુત્રોને ચા બનાવવાની એ ભાનગડ એ વધારે કઠિન લાગતી હતી. ચુનીલાલને બધા જ ઓળખતા હતા, એટલે એક વખત તે બધાએ તેમને વિનંતી કરી કે ચુનીલાલ, તું અમારી ટી ક્લબનો કારભાર હાથમાં લે અને અમને એ બધું ફાવતું નથી, તું જો અમારા માટે આટલું કરીશ તો અમે પણ તને શક્ય બધી જ પ્રકારની મદદ કરીશ. કુમળી વયમાં જેણે ગરમ ગરમ ઈંટો ઊંચકી હતી અને ડાંગરના રોપા ખેતરમાં રોપ્યા હતા, પૂજ્ય શ્રી મોટાને તો આ કામ એકદમ સહેલું જ હતું. પછી તો બધા લોકોએ સમયસર અને નિયમિત ચા મળવા લાગ્યો છે અને કપ રકાબી વાસણો એ પણ સમયે સમયે સ્વચ્છ કરીને મૂકવામાં આવતી હતી. તે કોલેજના વિદ્યાર્થીઓ એમના ઉપર એકદમ ખુશ રહેવા લાગ્યા અને કયા પ્રમાણે તેઓ શિક્ષણમાં આર્થિક કે બીજી કોઈ પણ મદદ લાગે તો તે ચુનીલાલને કરતા હતા. અને કેટલીક વાર જો સિનેમા જોવા જાય તો તેઓ પૂજ્યશ્રી મોટાને પણ સાથે સિનેમા જોવા લઈ જતા હતા. આમ તો ચુનીલાલની વિવેક બુદ્ધિ એકદમ તીવ્ર અને જાગ્રત હતી, પણ આ મિત્રોના સંગદોષને લીધે ધીમે ધીમે એમને સિનેમા જોવાની એક ટેવ પડી ગઈ અને મિત્રોના પૈસા ઉપર તેઓ સિનેમા જોતા હતા. અહીં સુધી તો ઠીક છે, પણ પછી ધીમે ધીમે પોતે એકલા પણ સિનેમા જોવા લાગ્યા છે. અને એક વખત એકલા તેઓ સિનેમા જવાની તેમને ઈચ્છા થઈ અને દારૂડિયા માણસને જે રીતથી દારૂ ન મળે તો તે જે રીતથી અસ્વસ્થ થાય છે, તેવી જ સ્થિતિ પૈસા વગર આ ચુનીલાલની પણ થઈ છે. એમના ખિસ્સામાં એક પણ પૈસો ન હતો. તો પૈસાની વ્યવસ્થા કેવી રીતે કરવી એમ એક પ્રશ્ન એમની સામે ઊભો રહ્યો છે. અને તરત જ એમને એક વિચાર સૂઝ્યો છે કે ચુનીલાલ, તને જે મદદ શિક્ષણ માટે મળી રહી છે તો તારે શિક્ષણ તરફ જ ધ્યાન આપવું જોઈએ અને મનોરંજન અને ચૈન પાછળ એ પૈસા કદી પણ વાપરવા જોઈએ નહીં. તો મદદ કરનારા છે એ બધાની ભાવના આપણે જો પગથી રગદોળીએ તો એ સદભાવના આપણને મદદરૂપ નહીં થાય. તો આ વિવેક બુદ્ધિ એમને સ્ફુરી છે અને અત્યાર સુધી તો આપણે આ મનની ઈચ્છાઓને આ રીતથી પૂરી કરી છે, પણ હવે એક જ નિર્ધાર કરવાનો કે work while you work, play while you play, that is the way to be happy and gay. તો અત્યારે શિક્ષણ એ જ આપણું કર્તવ્ય છે, તો શિક્ષણ પાછળ જ આપણે લાગી જવાનું અને મનોરંજન પાછળ બિલકુલ પડવાનું નહીં અને એની પાછળ આપણે પૈસા પણ ખર્ચવાના નહીં. તો અંતરાત્માના વિવેક અનુસાર એમણે એ રીતથી આમાંથી બોધ લીધો છે. અને પછી તો મિત્રો ઘણીવાર એમને સિનેમામાં જોવા માટે આગ્રહ કરતા, પણ વિવેકથી જાગૃત થયેલા પૂજ્યશ્રી મોટા એમને કહેતા કે ના, હું તમારી સાથે આવવાનો નથી અને મારે આ સિનેમા જોવો નથી. મનુષ્ય જીવન અને મનુષ્યનું મન એ તો એવું છે કે જે તરફ આપણે વાળીએ એ તરફ તે વળી શકે છે. સદગુણો તરફ પણ એ વળે છે અને દુર્ગુણો તરફ પણ એ વળી શકે છે. તો વિવેક બુદ્ધિ જાગૃત હોય તો આપણે સારું શું અને નરસું શું એ જાણીને સારા તરફ જ આપણે વળવું જોઈએ. અને આજ આપણે સંત પુરુષોના જીવનમાંથી બોધ લઈ શકીએ છીએ અને આપણા જીવનમાં પણ ઉતારી શકીએ છીએ. તો આ પ્રવચનમાં આટલું જ. અને આવતા પ્રવચનમાં વડોદરા કોલેજ ને તિલાંજલિ આપી અને એમની સાથે તિલાંજલિ આપનારા પાંડુરંગ વળામે એટલે કે પૂજ્ય શ્રી રંગઅવધૂત મહારાજ પણ હતા, તો એ આપણે આવતા પ્રવચનમાં શ્રવણ કરીશું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. હરિ ઓમ.